સુરતમાં ડ્રગ્સનું પોલીસ દૂષણ દૂર કરી રહી છે અને No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે ડ્રગ્સના નામે લોકોને ડરાવી રૂપિયા પડાવવાની ઠગ ટોળકીએ નવી મોડસ ઓપરેન્ડી શરૂ કરી હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા વીમા એજન્ટને એક્સપોર્ટ કંપનીમાં રોકાણ કરવાના રૂપિયા ડ્રગ્સમાં રોકાણ કરવાની વાત કરી ડ્રગ કેસમાં ફસાઈ દેવાની ધમકી આપી તેર લાખ પડાવી લેવાયા હતા. તો ઠગ દંપતી, જેમાં વિક્કી જરીવાલા અને કૃષ્ણા વિક્કી જરીવાલા દ્વારા વધુ રૂપિયાની માંગણી કરાતા આખરે વીમા એજન્ટ દ્વારા પોલીસનો સંપર્ક કરાતા ભેસ્તાન પોલીસ દ્વારા વીમા એજન્ટોને ડ્રગ્સ કેસમાં ફસાવાની ધમકી આપી લાખો પડાવી લેનાર ઠગ દંપતી વિક્કી જરીવાલા, તેની પત્ની કૃષ્ણાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
આ બાબતે પૈસાની માગણી રાખવાની કરવાની એમને ચાલુ રાખી હતી. આમ ફરિયાદી પાસેથી તેર લાખની રકમ આરોપીઓએ ડ્રગ્સના કેસમાં એમનું નામ નહીં ખુલવા માટે પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીનું નામ આપી એમના વતીથી પૈસા આરોપીઓ પાસેથી લીધેલા હતા. ત્યારબાદ ફરિયાદીએ આ બાબતે આ બાબતે એસઓજીમાં અને મારી રૂબરૂમાં આવી અને લગભગ અઠવાડિયા પહેલાં આ બાબતની મને રજૂઆત કરેલી હતી કે આ વિક્કી જરીવાલા કરીને જે આરોપી જે છે એ સાહેબ તમે ઓળખો છો? એટલે મેં એમને ના પાડી કે આમને હું ઓળખતો નથી. એટલે એમણે મને ટૂંકમાં એમની સાથે જે બનાવ બનેલો છે એની વિગત કહી અને એમણે એવું પણ જણાવ્યું કે વિક્કી એવું કહે છે કે આપે, એટલે કે મેં એસઓજીમાં એને છૂટવા માટે ભલામણ કરી હતી. આ બાબતે મેં એસઓજી પીઆઈ જોડે પણ જે તે વખતે વાત કરી હતી અને એસઓજી પીઆઈએ પણ કહ્યું કે આ બાબતનું કશું એવું ઇન્વેસ્ટિગેશનમાં કંઈ નામ ખુલ્યું નથી. એટલે જે તે વખતે જ ફરિયાદીને અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા અને ફરિયાદ આપવા માટે એમને વાત કરેલી હતી.